Oh yes, absolutely bowling. McDermott is 142, 143 case per hour. This is superbly bowling. Is wonderful, wonderful piece of bowling by to drive. Pass to ball up for four. Beautiful shot. What a magnificent shot. Sunil Gavaskar ball little bit slightly open delivery in Gavaskar.
Cricket અને ક્રિકેટ ચાહકોનો દેશ એટલે ભારત. ગલી ક્રિકેટથી લઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સુધીની બોલબાલા ભારતની ગલીએ ગલીએ ગુંજે છે. વાત હોય ક્રિકેટની ત્યારે ક્રિકેટની રમતને જીવંત રાખનાર કોમેન્ટ્રીને કેવી રીતે ભૂલી શકીએ? એ લગા સિક્સરની અવાજ સાંભળવા માટે લાખો દર્શકો આતુર હોય છે, ત્યારે આજે અમે એવા એક કોમેન્ટેટરની વાત કરવા જઈ રહ્યા છીએ. તેઓએ પ્રાથમિક શિક્ષણ ખૂબ ઓછું મેળવ્યું છે, તેમ છતાં ફાંકડી અંગ્રેજી ભાષામાં કોમેન્ટ્રી બોલે છે.
Pass to by ball to Gavaskar. Gavaskar drive. Pass to ball up for four. Beautiful shot. What a magnificent shot. Sunil Gavaskar ball little bit slightly open delivery in Gavaskar has gone on the front foot. Pass to ball up for four.
આજે અમે આપને એક એવા દેશી ક્રિકેટ કોમેન્ટેટરથી રૂબરૂ કરાવવા જઈ રહ્યા છીએ, જે ધોતી કુર્તા અને માથે પાઘડી પહેરીને અંગ્રેજી ભાષામાં ઓસ્ટ્રેલિયાના કોમેન્ટેટર રિચો બેનોની જેમ ક્રિકેટની કોમેન્ટ્રી કરે છે. હાથમાં રેડિયો, પાઘડી અને ધોતી કુર્તા પહેરીને ખાટલા પર બેઠેલા દેવજીભાઈ હેગડે. દેવજીભાઈ હેગડે માત્ર 7 પાસ છે, પરંતુ તેઓ અંગ્રેજી ભાષામાં ક્રિકેટની કોમેન્ટ્રી માટે સમગ્ર દેશમાં જાણીતા છે. તમે સૂટ બૂટ અને ટાઈ સાથે ક્રિકેટની કોમેન્ટ્રી બોલતા કોમેન્ટેટરોને ટીવી પર નિહાળ્યા હશે, પરંતુ આ એક એવા કોમેન્ટેટર છે જેઓ દેશી લુકમાં રીચો બેનોની સ્ટાઇલમાં કોમેન્ટ્રી બોલે છે. ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર નજીક આવેલા વાવ તાલુકાના ફાગણી ગામમાં રહેતા દેવજીભાઈ પ્રાથમિક શિક્ષણ ઓછું લીધું છે, પરંતુ તેઓ 58 વર્ષની ઉંમરે પણ અંગ્રેજી અને હિન્દીમાં ક્રિકેટની કોમેન્ટ્રી કરી સૌને મંત્રમુગ્ધ કરી રહ્યા છે.
તો પહેલાં નાના હતા ત્યારે રેડિયો પર કોમેન્ટ્રી સાંભળતા હતા અને પછી અમારી ગામમાં નાની ટીમ હતી છોકરાઓ સાથે, તો અમે અમારા ગામની ટીમ બનાવીને બહારની ટીમ બોલાવીએ અલગ અલગ ગામડાની અને સાથે રમીએ. અને બધા ટોળા વચ્ચે હું પણ કોમેન્ટ્રી આપતો કે ભાઈ, આ રેડિયો ઉપર કોમેન્ટ્રી આપે છે તો આપણે પણ કેમ ને ચાર મારે તો ચોક્કો બોલવાનો, સિક્સ મારે તો સિક્સ બોલવાનો, એ લોકો જ્યારે બોલે એવી રીતે મારે કોપી કરવાની અને એ લોકોની ઢબથી બોલવાનું, એટલે મને બહુ આનંદ આવતો. સાહેબ, શરૂઆતમાં તો આપણી પરિસ્થિતિ એ વખત એવી હતી કે 7 ધોરણ સુધી ભણેલો છું અને એના પછી એક્સ તરીકે મેં એસએસસી પણ અત્યારે પાસ કરેલું છે. ખેડૂત એમ કે અત્યારે દુનિયામાં તો ખેડૂત બધું કરે છે, ખેડૂત દુનિયાનો તાજ છે અને એ બધું કરી શકે છે. એટલે મને એવું લાગ્યું કે હું ખેડૂત ભલે રહું, પણ જે રેડિયો ઉપર કોમેન્ટ્રી આપે ને એવું મને ઉત્સાહ હતો કે આ લોકો બોલે તો હું કેમ ન બોલી શકું? મારે મહેનત મેં ચાલુ રાખી અને લગાતાર મહેનતથી મને આ સફળતા મળી. અને દર્શક મિત્રો માટે પણ મારે એક ફરમાઈશ હોય કે ભાઈ દેવજીભાઈ, તમે રીચી બેનોના વોઇસમાં કોમેન્ટ્રી આપો છો કે એ રીચી બેનો કેવી રીતે કોમેન્ટ્રી આપે? કોઈ ભારતને ઓસ્ટ્રેલિયા વચ્ચે મારે મેચ રમાય છે અને હું કેવી રીતે કોમેન્ટ્રી આપું છું એ જરા હાઇલાઇટ્સ આપના સામે રજૂ કરું છું.
Good after lunch here in the Sydney Cabinet, Australia. After lunch, the first over is Grant McGrath from the comedy box and he'll be bowling out to Sunny Manoj Gavaskar and Little Master Western Gavaskar not out in 29. In India 69 for without loss. Chetan Chauhan not out in 24 and 3 extra. At a lovely day afternoon here in the Sydney Australia, the packed stadium, 72 and 73,000 crowd.
દેશના અલગ અલગ શહેરોમાંથી તેમને આમંત્રણ આવે છે. દેવજીભાઈ હેગડે પણ ઓસ્ટ્રેલિયાના કોમેન્ટર રીચી બેનોની સ્ટાઇલમાં કડકડાટ અંગ્રેજીમાં કોમેન્ટ્રી આપે છે. તેઓ જ્યારે ટુર્નામેન્ટમાં કોમેન્ટ્રી આપવા જાય ત્યારે આજે પણ ધોતી, કુર્તો અને પાઘડી પહેરીને જાય છે અને આ દેશી સ્ટાઇલમાં કોમેન્ટ્રી આપતા જોઈને ક્રિકેટના ચાહકોની સાથે સાથે ક્રિકેટરો પણ ઘેલા બની જાય છે.